હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું મસાલા ઢોસા સાથે ચટપટી ચટણી. પણ દાળ ચોખા પલાળવા, પીસવા કે આથો લાવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ઢોસા બનાવશું અને બટેટા પણ બાફવાની ઝંઝટ નથી. તો જ્યારે પણ સવાર સાંજ માટે ઢોસા ખાવાની ઈચ્છા થાય ત્યારે દસ જ મિનિટમાં આ મસાલા ઢોસા સાથે ચટપટી ચટણી પણ તમે બનાવી શકો છો. ઇન્સ્ટન્ટ ઢોસા બનાવશું એટલે રવામાંથી બનાવશું એવું પણ બિલકુલ નથી. આજે આપણે આ ઢોસામાં રવો, દહીં, સોડા એનો કોઈ જ વસ્તુનો ઉપયોગ નથી કરવાના, તો પણ એકદમ જોરદાર ટેસ્ટી એવા આપણા ઢોસા બનીને તૈયાર થશે. તો ચાલો બનાવીએ. તો એના માટે સૌપ્રથમ તો આપણે અહીંયા એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું લીધું છે. બટેટાને આપણે એની ઉપરની સ્કીન હટાવી અને એને જે નાના હોલવાળી ખમણી હોય છે આપણા ઘરમાં, સૌથી નાના હોલવાળી ખમણીથી ખમણી લેવાના છે અને બેથી ત્રણ પાણીથી સરસ એવા વોશ કરી અને એમાં પાણી ભરી અને બટેટાને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે અહીંયા અડધો કપ જેટલા ચોખા લીધા છે. તો કોઈ પણ વેરાયટીના ચોખા તમે અહીંયા ઉપયોગમાં લઈ શકો છો. મેં અત્યારે ખીચડિયા ચોખા લીધા છે, કારણ કે આનાથી ઢોસા થોડા વધારે સારા અને ક્રિસ્પી બને છે. તો જો અહીંયા ચોખા છે એને આપણે વોશ નથી કરવાના અને એને આપણે સાફ કપડાથી લૂછી લેવાના છે અને પછી આપણે એને એક મિક્સર જારમાં લઈ અને ચોખાનો આપણે પાવડર બનાવી લેવાનો છે. તો જો તમારી પાસે પહેલેથી ચોખાનો લોટ અવેલેબલ હોય તો તમે આ સ્ટેપ છે એ સ્કીપ કરી શકો છો, સીધો ચોખાનો લોટ લઈ શકો છો. પણ દરેકના ઘરમાં રોજના માટે ચોખાનો લોટ ઘણા ઘરમાં નથી હોતો, તો એટલા માટે મેં અહીંયા ચોખાનો ઉપયોગ કરેલો છે. તો હવે ચોખાનો લોટ છે એને આપણે એક બાઉલમાં પલટાવી લઈએ અને એ જ બાઉલમાં આપણે જે બટેટાનું છીણ કરીને રાખ્યું છે પાણી સહિત એડ કરી દેવાનું છે. તો જો અહીંયા નાનું મીડિયમ સાઇઝનું એક બટેટું જેને છીણીને રાખ્યું હતું એમાં અડધો કપ જેટલું મેં પાણી એડ કરેલું હતું, એ પાણી પણ આપણે એડ કરી લીધું છે અને સરસ એવું આપણે આ બંને વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો જે આપણે ચોખાનો પાવડર બનાવ્યો છે એને આપણે ચટણી બનાવી લઈએ ત્યાં સુધીમાં પલળવા માટે સાઈડમાં રાખી દઈએ. આપણા જ્યાં ચોખા છે એ પલળે છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવી પણ એકદમ ઇઝી છે. તો એના માટે આપણે અહીંયા અડધો કપ જેટલા સિંગદાણા લીધા છે. તો સિંગદાણાને આપણે રોસ્ટ કરી લીધા છે અને હવે આપણે એને પીસવાના છે. તો જો પહેલાં સૌપ્રથમ તો આપણે સિંગદાણાને જ પીસી લઈએ, આપણે બીજી કોઈ વસ્તુ એડ નથી કરતા. તો જો અહીંયા દરદરા એવા સિંગદાણા આપણા પીસાઈને રેડી થઈ ગયા છે, તો એમાંથી બેથી ત્રણ ચમચી જેટલા સિંગદાણાનો પાવડર છે એ મિક્સર જારમાં રાખી અને બાકીનો બધો પાવડર આપણે એક વાટકીમાં લઈ લઈએ, એને આપણે સાઈડમાં રાખી દઈએ. આગળ રેસીપીમાં આપણે એનો ઉપયોગ કરવાનો છે. અને હવે આપણે મિક્સર જારમાં બે તીખા મરચાં એડ કરી દઈએ, સાથે થોડા આદુના ટુકડા એડ કરી દઈએ.
જો અહીંયા સિંગદાણા તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, અથવા તો ચટણીમાં તમારે સિંગદાણા એડ ન કરવા હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. બે ચમચી જેટલો મેં અહીંયા જે સૂકું નારિયેલ હોય છે એનું છીણ લીધેલું છે અને એક ચટપટો ટેસ્ટ લાવવા માટે આપણે અહીંયા અડધા લીંબુનો રસ એડ કરી દીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને અડધી ચમચી જેટલા આપણે જીરું એડ કરી દઈએ. જીરું કાચું જ આપણે લીધેલું છે. જરૂર કુમળી ડાળખી સહિત આપણે અહીંયા એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા લીધા છે, એને પણ એડ કરી દઈએ. ડાળખીનો સ્વાદ છે એ થોડો એની ફ્લેવર વધારે સરસ આવતી હોય છે, તો કુમળી ડાળખી આપણે રાખી દીધેલી છે અને જરૂર લાગે એટલું પાણી એડ કરીને ચટણીને આપણે પીસી લઈએ. તો આ આપણી એકદમ ચટપટી એવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે અને આ ચટણીનું ઢોસા સાથે કોમ્બિનેશન એકદમ જોરદાર આવે છે. તો ચોક્કસથી આ રેસીપી તમે ટ્રાય કરી જોજો. તો જો અહીંયા આપણી હવે ચટણી બનીને તો રેડી થઈ ગઈ છે, તો હવે આપણે એમાં તડકો કરીએ. એ પહેલાં જરૂર લાગે એટલું મેં પાણી એડ કરી દીધું છે. ચટણીને સરસ એવી મિક્સ કરી લઈએ અને આ ચટણીનો તડકો છે આપણે એકદમ જોરદાર એવો કરવાના છીએ, એક સાઉથ ઇન્ડિયન ફ્લેવરવાળો તડકો કરવાના છીએ. તો એના માટે આપણે અહીંયા એક તડકા પેનમાં તેલ સરસ એવું ગરમ કરી લીધું છે. એક ચમચી જેટલું આપણે તેલ લીધું છે. એમાં અડધી ચમચી જેટલી અડદની દાળ ને અડધી ચમચી જેટલી આપણે ચણાની દાળ એડ કરેલી છે. દાળ કાચી જ લીધેલી છે. અડધી ચમચી જેટલું આપણે અહીંયા રાઈ એડ કરી દીધી છે, થોડા મીઠા લીમડાના પાન અને થોડી હિંગ એડ કરી દીધેલી છે. દાળ સરસ એવી સંતળાઈ જાય એટલે ગરમ ગરમ તડકો આપણે ચટણી ઉપર રેડી દેવાનો છે. તો આ આપણી એકદમ સરસ જોરદાર ફ્લેવરવાળી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો આ જે ઢોસા ઇડલી સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને હા, જો તમે અત્યાર સુધીનો વીડિયો જોયો હોય અને એમાં તમને થોડી પણ મારી મહેનત કંઈક પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જો અહીંયા આપણું હવે છે ચટણી રેડી થઈ ગઈ છે, તો એને સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે બેટર જોઈ લઈએ. તો જોઈ શકો છો ચોખાનો લોટ છે હલકો એવો ફૂલી ગયો છે અને આ બેટરને આપણે વધારે વાર રેસ્ટ આપવાની પણ જરૂર નથી. આપણે ચટણી બનાવી લઈએ ત્યાં સુધી જ આપણે એને રેસ્ટ પર રાખવાનું છે. તો હવે આપણે એમાં થોડા મસાલા કરીએ. તો એના માટે આપણે અહીંયા એક તીખું મરચું જેને ઝીણું કટ કરીને એડ કરેલું છે, થોડો આદુનો ટુકડો એડ કરી દીધો ખમણીને અને થોડા મીઠા લીમડાના પાન જેને ઝીણા કટ કરીને એડ કરેલા છે, થોડા લીલા ધાણા એને પણ આપણે ઝીણા કટ કરીને એડ કરી દીધેલા છે, અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું, જીરું આપણે કાચું જ લીધેલું છે અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો આ જે સિમ્પલ ઢોસા આપણા બને છે એ પણ તમને મસાલા ઢોસા જેવો ટેસ્ટ આપશે. થોડી એવી હિંગ એડ કરી અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દીધો. મેં કાશ્મીરી લાલ મરચું લીધું હતું એટલે થોડું વધારે લીધું છે. અને આપણે જે સિંગદાણાનો પાવડર બનાવીને રાખ્યો છે તે પણ આપણે એડ કરી દીધો છે. અને અહીંયા આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ, કારણ કે આપણે આ ઢોસામાં જે આથો નથી લાવવાના. તો તો આથા જેવા ટેસ્ટ માટે આપણે અહીંયા અડધા લીંબુનો રસ એડ કરેલો છે. તો બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દીધી ને આમાં જે સિંગદાણાનો પાવડર આપણે એડ કર્યો છે એની ફ્લેવર ખૂબ જ જોરદાર એવી આવે છે. તો જો આપણે મિક્સ કર્યું એટલે બેટર આપણું ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે એને પાતળું કરીએ. તો જો જરૂર લાગે એટલું પાણી એડ કરવાનું છે અને બેટરને આપણે એકદમ પાતળું એવું બનાવીને રેડી કરી લેવાનું છે. તો જો અહીંયા તમારે થોડા થીક ઢોસા બનાવવા હોય તો બેટરને થોડું થીક રાખવાનું છે અને એકદમ પાતળા અને ક્રિસ્પી ઢોસા બનાવવા હોય તો બેટરને એકદમ પાતળું કરી લેવાનું છે. તો ચાલો ઢોસા બનાવીએ. તો જો ઢોસા બનાવવામાં પણ આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે, હું તમને આગળ વિડીયોમાં જણાવતી જાઉં છું. તો જો અહીંયા એના માટે આપણે એક તવો લીધો છે. જો મારી પાસે મોટો તવો હતો એટલે મોટો લીધો છે. જો તમારી પાસે આનાથી નાની સાઈઝનો તવો હોય તો તમે એ લેજો, કારણ કે એનાથી એકદમ પ્રોપર શેપના ઢોસા બનીને તૈયાર થશે. તવા ઉપર આપણે ઓઇલ લગાવી દીધું અને તવાને એકદમ સરસ એવો ગ્રીસ સોરી ગરમ કરી લેવાનો છે. તવો એકદમ સરસ એવો ગરમ થાય પછી જ આપણે આ રીતે બેટર રેડવાનું છે. તો જો તવો ગરમ થઈ અને પછી આપણે બેટર રેડશું એટલે એમાં જાળીઓ પડશે, કારણ કે તવો ગરમ છે અને આપણે કોઈ વસ્તુ નાખશું એમાં તો એમાં જાળી પડશે. તો જાળી પડશે અને ઉપરથી આપણે ઓઇલ લગાવશું એટલે જે ઓઇલ છે એ નીચેની સાઈડ ઉતરી જશે અને આપણો ઢોસો ચીપકશે પણ નહીં અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો જો હલકી એવી ઉપરની સાઈડ ડ્રાય થાય પછી આપણે એમાં ઓઇલ લગાવી દઈએ અને આ રીતે ઓઇલને સરસ એવું આખા ઢોસા ઉપર લગાવી દઈએ. અને ઢોસાને આપણે શરૂઆતમાં એમ જ પલટાવવાની ઉતાવળ નથી કરવાની, ઉપરની સાઈડથી એ ક્રિસ્પી દેખાવા લાગે પછી આપણે એને પલટાવશું. બિલકુલ ચીપકતો નથી, એકદમ આરામથી નીકળી જાય છે અને એકદમ પાતળો એવો આપણો અહીંયા ઢોસો બનીને તૈયાર થાય છે. તો એકદમ ઓછી મહેનતમાં તમને મસાલા ઢોસાનો ટેસ્ટ આ ઢોસામાં મળવાનો છે, કારણ કે આપણે અહીંયા બટેટું પણ લીધું છે અને બાકીના જે મસાલા હોય છે એ પણ આપણે એડ કરેલા છે. તો ખૂબ જ ટેસ્ટી એવો આ ઢોસો લાગે છે. જો તમે એકવાર બનાવી લીધો તો વારંવાર તમે આ જ રીતે ઘરે ઢોસા બનાવશો. તો જો અહીંયા તમને મેં નજીકથી પણ બતાવી દીધું, એકદમ ક્રિસ્પી એવા આપણા ઢોસા બનીને તૈયાર થયા છે અહીંયા. તો જો આપણું એક ઢોસું બનીને રેડી થઈ ગયું છે તો એને આપણે પ્લેટમાં લઈ લઈએ અને બીજું ઢોસું પણ હું તમને પાથરીને બતાવી દઉં છું કે બિલકુલ પ્રોબ્લેમ નથી થતો. તો તવાને આપણે ફરી પાછો ગ્રીસ કરીએ અને આપણે બેટર છે એને આ રીતે ગોળ ગોળ ફેરવતા રહી અને ફેલાવવાનું છે. આપણે એને ચમચાની મદદથી નથી ફેલાવવાનું, આ રીતે આપણે એને રેડતું જવાનું છે. અને તમે જોઈ શકો છો આપણે જેવું રેડીએ છીએ એમાં એકદમ સરસ એવી જાળીઓ પડે છે. આપણે અહીંયા દહીં, સોડા એનો કોઈ જ વસ્તુનો ઉપયોગ નથી કર્યો તો પણ ઢોસામાં એકદમ સરસ એવી જાળીઓ પડે છે. એનું કારણ એ છે કે બેટર આપણું એકદમ પાતળું છે અને તવો આપણો એકદમ ગરમ છે.
તો જો આ ઢોસો પણ ઉપરની સાઈડથી ડ્રાય થાય એટલે આપણે એને પલટાવશું અને જોઈ શકો છો તમે, એકદમ સરસ એવો એ ક્રિસ્પી થઈ ગયો છે. એની જાતે જ એ તવા પરથી ઉખડવા લાગ્યો છે. તો જો આપણે એને પલટાવી લઈએ અને તમે આના આ ઢોસાનો કલર પણ જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવો બને છે. અહીંયા મોટી સાઈઝનો તવો છે એટલે થોડો અનઇવન શેપમાં બને છે, પણ જો તમારી પાસે નાનો તવો હોય તો એકદમ પ્રોપર ગોળ શેપમાં તમારા ઢોસા બનીને તૈયાર થશે. તો ચાલો, આપણે અહીંયા મસાલા ઢોસા બનીને રેડી થઈ ગયા છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. And thank you for watching.